ગુડ મોર્નિંગ દોસ્તો, નામ ચંદુ રાવળા, વેસ્ટીજમાં સ્ટાર ડિરેક્ટર. અને આજે અમે કલોતરા ગામ, જે આપણે આ કરમટા ગામ,
ફરંગટા ગામ. ફ ફ
ફરંગટા.
ફરમટા ગામ, જે આપણે હનુમાન દાદાનું મંદિર છે અને ત્યાં જે બાપુ છે અને એ બાપુ આપણે જે રૂડા બાપા છે, એને જે બાપુને પ્રોડક્ટ સજેસ્ટ કરી હતી, જે કે માંડવીની અંદર કે પ્રોડક્ટ એને વપરાવી હતી અને માંડવીનું હાવ ફેલ હતું, શૂન્ય હતું અને આપણી પ્રોડક્ટ વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ મળ્યું અને સારા ખાંડી એવી ખાંડી ઉપર માંડવી બાપુનો ઉતારો પણ સારો આવ્યો છે.
શૂન્ય.
તો બાપુને અત્યારે એનું પોતાનું જે આપણી પ્રોડક્ટ ઉપર એવો વિશ્વાસ વધ્યો, એનું વિઝન ક્લિયર થયું અને આપણી પ્રોડક્ટ વાપરવા તૈયાર થયા અને બીજા 10થી 12 જણાને ભેગા કરીને પણ આપણે વાત પણ કરાવી અને આપણું પ્લાન પ્રેઝન્ટેશન અને પ્રોડક્ટ વિશે માહિતી બાપુએ લીધી અને બાપુ અત્યારે આ પ્રોડક્ટ ઉપર કામ કરવા માગે છે અને બધાને જેને ખેતી સુધારવા માગે છે અને કોઈની હેલ્થ સુધારવા માગે છે, એટલે સેવા કરવાનું કામ બાપુના ભાવની અંદર છે. તો આપણે બાપુ પાસેથી સાંભળીએ. તો બોલો બાપુ.
હા, તો જાણે હું એક આ ફરંગટા હનુમાનજી મંદિર, ફરંગટા હનુમાનજી મંદિર એનો મહંત જ છું અત્યારે. અને હાલની તકે એક સેવા અમારો ટૂંકમાં પહેલોથી કર્મ છે, સેવા કર્મ, માણસોની સેવા કરવી. અને એમાં સેવામાં બધું આવી ગયું, ખેતીવાડીથી માંડીને માલ ઢોર અને બધું. હવે એમાં એ આ સેવા કરતો હતો ત્યારે રૂડાભાઈ અમારા જે છે એ એક અમારા ખાસ ચેલા જ કહીએ તો કહેવાય, આ જગ્યાના એક જોડાયેલી વ્યક્તિ, ખાસ અંગતની વ્યક્તિ.
સભ્ય.
અને એ મને અવારનવાર મારા હેલ્થ વિશે આ તે બધું પૂછા કરતા હોય. હવે એની હવે આ માંડવી વિશે પૂછ્યું તો માંડવી મારું નીચલું ખેતર છે, બધા આખા બધા ખેતરો ઊંચા છે, મારું ખેતર નીચું છે ઢાળવાળું. અને આ બધા ખેતરોનું પાણી એમાં આવી અને માંડવીમાં એક જાતનો રેસ પડી ગયો હતો, માંડવી ઝીરો હતી, હાવ ફેલ જ હતી. એ મારી ખબર કાઢી કે શું બાપુ માંડવી, બાપ માંડવી પૂરું થયું, હવે કાંઈક બીજો પાક વાવીશ, વરાપ આવશે. તો કે ના, એ કાંઈ બોલ્યા નહીં, ફોન મૂકી દીધો. અને અહીંયા સીધા સીધા આ બે એગ્રી અને એગ્રી બે આ બે ડબલા પહેલાં વહેલા લઈને અહીંયા મંદિરે મૂક્યા અને સીધું કીધું કે આનો છંટકાવ આવતીકાલે કરી દેજો. એટલે મેં તરત એની માન્યતા રાખી અને છંટકાવ કરી દીધો તરત જ. અને એ ત્રીજા દિવસે મેં જોયું તો એમાં વૃદ્ધિ દેખાણી તરત જ, આખો એક એમાં પ્રકાશ કેમ આવ્યો એમ તાત્કાલિક સ્વિચ ઓન કરીએ ને કેમ લાઇટ થાય એવી રીતે લાઇટ થઈ સીધે સીધી.
માહોલ ઊભો થઈ ગયો. બરાબર.
અને સીધે સીધું એને પાછા જોયું રૂડાભાઈ, અને સીધે સીધું કે હજી પાછો એક ડોઝ મારી ગયો અઠવાડિયા 10 દિવસ એ નહીં,
એમાં એક આ ઉમેર્યું.
હા, એ પહેલાં આવડા જ હતા.
આજ ડોઝ પાછો માર્યો ફરીથી અઠવાડિયા 10 દિવસ પછી. અને એ જે ઝીરો માંડવીને એમ જ કંપનીના રૂડાભાઈએ ફોટો મોકલ્યો હતો કે આમાં આ ખેડૂતને ખર્ચો કરાવવામાં આમાં હવે કાંઈ નહીં થાય. એ જ માંડવી એક આપણા જે વેલાળું વનસ્પતિ હોય ને હાલી નીકળે એમ હાલી નીકળી. અને પછી રૂડાભાઈએ આ મોસ, એ કે એક મોસનો મારો ડોઝ, એ એક જ ડોઝ માર્યો અને એ સીધે સીધું એમાં એક વડવાઈના વેલા જેવા એવા ફૂલ ફાલ એવું થયું કે હું ખુદ એમ થઈ ગયો કે હું જીતી ગયો બાજી, એક હારી ગયેલ બાજી ફરીથી જીત્યો છું.
બંધારણ ચાલુ થઈ ગયું, જીતી ગયું.
અને એનું રિઝલ્ટ ગોદામમાંય પડ્યું છે, એનો ચારો, એની આખી ક્વોલિટી બધું અલગ જ છે.
હમ હમ
એ હું માંડવી વીઘે બે ખાંડી, બે ખાંડી 100% 5 વીઘાની માંડવી એટલે 10 ખાંડી પડે ગોદામ ક્વોલિટી.
કેટલી માંડવી થઈ? વીઘે 2 ખાંડી, 10 ખાંડી માંડવી થઈ ગઈ. સરસ સરસ બાપુ, બસ આ જ રીતના.
અને ઋતુ કરતાં માંડવી વાવીતી જે જુલાઈ મહિના, આપણે જૂન મહિનામાં વરસાદ થયો ત્યારે એ પછી જે ભયંકર વરસાદ થયો એને માંડવીને લગભગ 18થી 20 દિવસનું પાસોટું લાગી ગયું. અને એ પાસોટા પછીથી ગણીએ ને સમય તો બધાય કરતાં 25 દિવસ મોડી માંડવી ગણાય.
બરાબર, પાછા તરફ
છતાં પણ એ દિવાળી પછી બધાયથી 20 દી મોડી કાઢી તો એ રિઝલ્ટ તો એ જ આવ્યું.
એ જ આવી.
ખાલી 20 દીનો ગેપ ગયો, હજી પેલો ગયો એ છેલ્લે લીધો ખરો.
બરાબર, સરસ.
સમય તો જોઈએ હર કોઈને પાકવા માટે, બરાબર? એમ કંઈ આ ઓલું તો નથી કે પાકી જાય, એટલે પાકવા માટે જે તમે એ 20 જોઈએ.
નહીં નહીં નહીં, એ તો સમયગાળો જોઈએ જ એના માટે
જો એ વહેલું કર્યું હોત તો એ 20 દી પણ મળી જાય, ગયા એ ન જાય.
મળી જાય, ના જાય. બરાબર.
આવું મારું કેવું છે.
તો દોસ્તો, તમે સાંભળો છો જે આપણે જે હનુમાનજીના મહંત પાસેથી જે આપણે સાંભળીએ છીએ કે આવા સારા એવા રિઝલ્ટ આપણી પ્રોડક્ટના છે, કે આપણી જે કોન્સેપ્ટ છે, આપણા જે કંપનીના જે ફાઉન્ડર છે ગૌતમ બાલી સર, તો એનો ઉદ્દેશ પણ એક એવો જ છે કે તમે દરેક ખેડૂતો પાસે જાઓ, પ્રોડક્ટ વપરાવો, પ્રોડક્ટ જ બોલશે, તમારે નહીં બોલવું પડે કે પ્રોડક્ટ પાસે મોઢું નથી અને પ્રોડક્ટ પાસે પગ નથી, કારણ કે પ્રોડક્ટને તમારે ત્યાં પહોંચાડવી જોઈશે, એટલે પ્રોડક્ટ જ તમને રિઝલ્ટ આપશે. તો આપણે બાપુ પાસેથી એવા સારા એવા રિઝલ્ટ સાંભળ્યા, તો thank you, wish you health. અને બધા ખેડૂતો આ પ્રોડક્ટ વાપરો અને હેલ્થ અને વેલ્થ બધું તમારું સારું થશે. Thank you Bapu.